Valsad જિલ્લામાં ત્રણ નગરપાલિકાની પારડી, ધરમપુર અને વલસાડ નગરપાલિકાની ચૂંટણી તેમજ તાલુકા પંચાયતની બે સીટોની ચૂંટણી થવા જઈ રહી છે. આવતીકાલે સવારે સાત વાગે મતદાન શરૂ થશે. અત્યારે આપણે ઊભા છે આવાબાઈ સ્કૂલ ખાતે, જ્યાં મતદાન માટેનો જે તમામ સ્ટાફ છે અને એમને સામગ્રી આપી દેવામાં આવી છે ચૂંટણી તંત્ર દ્વારા. કઈ રીતની તૈયારી અહીંયા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા થઈ છે? આપણે જોઈ શકીએ છીએ કે તમામ જે સ્ટાફ છે એમની રીતે એમને જે સાધન સામગ્રી આપવામાં આવી છે, એ લોકો તૈયાર છે અહીંયાથી એમના મતદાન મથકો પર જવા માટે. વાત કરીશું આપણે ચૂંટણી અધિકારી શ્રી સાથે. સર, જણાવશો કે કઈ રીતે તંત્રની તૈયારી છે અને કેટલા વાગે અહીંયાથી તમામ સ્ટાફ મતદાન મથકો પર નીકળી જશે?
નમસ્કાર. વલસાડ નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત અમારી તમામ તૈયારી પૂર્ણ થઈ ચૂકી છે. તમામ સ્ટાફ પણ આવી ગયો છે અને તમામ ટીમનું ફોર્મેશન થઈ ચૂક્યું છે અને મોટાભાગે અડધો અડધો કલાકમાં તમામ સ્ટાફ પોતાના બૂથ પર જવા માટે રવાના થશે.
જી
ચૂંટણીની વાત કરીએ તો વલસાડ નગરપાલિકામાં જે અગિયાર વોર્ડમાં ચૂંટણી છે, તેમાંથી આઠ નંબરનો વોર્ડ બિનહરીફ જાહેર થયેલો છે, જ્યારે વોર્ડ નંબર નવમાં એક બેઠક અને વોર્ડ નંબર દસમાં બે બેઠક બિનહરીફ જાહેર થયેલી છે.
જી
તો આ રીતે તો બાકીના સો બૂથો પર ચૂંટણી થશે.
જી, તો આ હતા ચૂંટણી અધિકારી શ્રી વિમલભાઈ. આપણે વાત કરીશું જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે સાહેબ સાથે. સર, જણાવશો કઈ રીતે તંત્રની તૈયારી છે? સવારથી જ અહીંયા તમામ ટીમો આવી ગઈ છે, શું કહેશો?
Valsad જિલ્લામાં વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે. સાથે સાથે ઉમરગામ તાલુકાની સરીગામ અને ફણસાની તાલુકા પંચાયતની પેટા ચૂંટણી યોજાનાર છે અને કપરાડાની ઘોટણ તાલુકા પંચાયતની ચૂંટણી યોજાનાર છે. તમામ ડિસ્પેચિંગ સેન્ટરો ઉપર અમારો પોલિંગ સ્ટાફ હાજર થઈ ગયો છે. એમને એમની સામગ્રી આપી દેવામાં આવી છે અને ટૂંક સમયમાં તેઓ તેઓના મતદાન મથક ઉપર રવાના થશે. આ થઈ ચૂંટણીની વ્યવસ્થા. સાથે સાથે અમે અમારો પોલીસ બંદોબસ્ત, પેટ્રોલિંગ અને એની પણ બધી વ્યવસ્થા ગોઠવી દીધી છે અને કાયદો વ્યવસ્થાનો પણ કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય એ માટેના તમામ પગલાં લીધા છે અને મુક્ત અને ન્યાયી ચૂંટણી થાય એ માટે ચૂંટણી તંત્ર અને અમારું જિલ્લા વહીવટી તંત્ર સજ્જ છે.
જી, અમારા માધ્યમ દ્વારા, સત્યના માધ્યમ દ્વારા સર, પબ્લિકને કોઈ અપીલ કરશો મતદાન માટે?
મારે વલસાડ નગરપાલિકાના મતદારોને ખાસ અપીલ કરવાની કે વોર્ડ નંબર નવમાં જ્યારે તેઓ મતદાન કરવા જાય ત્યારે ત્રણ જ મત આપવાના છે અને વોર્ડ નંબર દસમાં બે બેઠક બિનહરીફ થયેલ હોય એમણે માત્ર બે મત આપવાના. એવી રીતે પારડી નગરપાલિકાની વોર્ડ નંબર બેમાં એક બેઠક બિનહરીફ થઈ છે એટલે એમને પણ ત્રણ મત આપવાના છે. બાકી બધા મતદારોએ ચાર મત આપવાના છે. ચાર મત આપ્યા પછી રજિસ્ટરનું પીળું બટન દબાવે ત્યારે મત રજિસ્ટર થાય છે. તો સૌ મતદાતાઓને મારી વિનંતી કે તેઓ આ વસ્તુ ધ્યાનમાં રાખે, જેથી કરીને તમારો મત વેસ્ટ ના જાય.
જી, તો ચૂંટણીની જે તૈયારી છે, જિલ્લા સમાહર્તા શ્રી નૈમેશ દવે સાહેબ અને ચૂંટણી અધિકારી શ્રી આપણને જે વાત જણાવી, વહીવટી તંત્રે એમની તૈયારી પૂરી કરી છે. દર્શક મિત્રો, તો આવતીકાલે મતદાનનો આપણે ઉપયોગ કરવો છે, તો તમારો જે અધિકાર છે ચોક્કસપણે એનો ઉપયોગ કરો અને આ દિવસ ચૂકશો નહીં. રજા છે એટલે એવું નહીં કે રજા માણવા ઘરે બેસી રહીએ. આટલી સરસ તૈયારી જ્યારે તંત્ર દ્વારા કરી છે ત્યારે આપ આપણા સૌની પણ એક ફરજ છે કે સો ટકા આપણે ઘરેથી નીકળીએ. તમે પોતે નીકળો, મતદાન કરો. તમારી આજુબાજુમાં જો કોઈ હોય, વડીલ હોય, એમને પણ સપોર્ટ કરીને મતદાન ચોક્કસ કરાવો. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, Valsad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.